Hello foodie friends, Krishna Ka Kitchen Khazanaમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુજરાતની વિસરાતી વાનગી એવી ભડકું. અત્યારે હું એકદમ બેઝિક રેસીપી લઈને આવી છું. તમે એનું વેજીટેબલ નાખીને પણ અલગ વર્ઝન કરી શકો છો. તો ચલો જોઈએ રેસીપી ભડકાની. ખૂબ જ હેલ્ધી છે, ખૂબ જ પૌષ્ટિક છે. નાના છોકરાથી માંડીને મોટા લોકો એને ઇઝીલી ખાઈ શકે છે. તો ચલો જોઈએ રેસીપી. જો તમને મારા વિડીયોઝ પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
ભડકું બનાવવા માટે સૌથી પહેલાં આપણે એનો લોટ કેવી રીતે બનાવો એ જોઈ લઈએ. મેં અહીં સરખા પ્રમાણમાં ચાર વસ્તુ લીધી છે. સૌથી પહેલાં છે એક વાડકી મગ, એક વાડકી બાજરી, એક વાડકી ચોખા અને એક વાડકી ઘઉં. ચાર વસ્તુને મેં સરખા પ્રમાણમાં લઈ લીધેલી છે. તમારી પાસે જો જુવાર હોય તો જુવારને પણ એક વાડકી અંદર એડ કરી શકો છો. હવે આપણે ચારેય ધાનને એકસાથે મિક્સ કરીશું. હવે આપણે એને પ્રોપર મિક્સ કરી લઈશું. અત્યારે હું એને ઘંટીમાં દળી રહી છું. આપણે જે કણકી કોરમું દળતા હોય એ જાળીથી આપણે એને દળી લઈશું. જો તમે મિક્સરમાં એનો લોટ બનાવવા માંગતા હોય તો સૌથી પહેલાં ચારે ચાર વસ્તુને ધીમા તાપે ગેસ પર શેકી લેવાની અને પછી મિક્સરમાં ક્રશ કરવાનું, તો સરસ લોટ મિક્સરમાં જ બનીને રેડી થશે. તો હવે આપણે એને દળી લઈએ. ભડકાનો લોટ દળીને રેડી છે. હવે આ લોટમાંથી આપણે ભડકું બનાવીએ. ભડકું લોટ આપણે એક વાડકામાં લઈ લઈશું. આ માપનો વાડકો છે. ભડકાનો લોટ મેં લઈ લીધો છે. હવે આ જ વાડકાના માપ આપણે ફોલો કરીને ભડકાની રેસીપી બનાવીએ. હવે મેં અહીંયા હેવી બોટમ પેન લીધી છે. એની અંદર two to three table spoon જેટલું આપણે ઓઇલ લઈશું. તેલ ગરમ થાય એટલે લઈશું જીરું, હિંગ, મીઠી લીમડીના પાન, હળદર, મરચાંના ટુકડા લીધા છે. હવે આપણે પ્રોપર એને પહેલાં સાંતળી લઈશું. હવે એક બાઉલ આપણે ભડકાનો લોટ લઈશું. હવે આપણે એને પ્રોપર શેકી લઈશું. મરચાંના આવી રીતના ટુકડા એડ કરવાથી આપણે જો એને કઢવા હોય તો આપણે એને કાઢી પણ શકીએ છીએ, અથવા તો તમે મરચાંની પેસ્ટ પણ બનાવીને અંદર એડ કરી શકો છો. લોટને હવે આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર પાંચથી સાત મિનિટ સુધીને એને શેકીશું. ભડકું એ ખૂબ જ હેલ્ધી રેસીપીમાં આવે છે. નાનાથી માંડીને મોટા એને ઇઝીલી ખાઈ શકે છે. પચવામાં પણ એ ખૂબ જ હળવો છે. લોટ સરસ શેકાઈ ગયો છે. હવે આપણે ફ્લેમ સ્લો કરીશું. હવે આપણે જે બાઉલ લોટ લીધો હતો એ જ બાઉલ છ બાઉલ આપણે પાણી લેવાનું છે.
અત્યારે હું અહીંયા પાણી એડ કરી રહી છું. તમારે છાશ એડ કરવી હોય તો છાશ એડ કરી શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. અમારા ઘરમાં દૂધ સાથે ભેડકું લેવાય છે, એથી અત્યારે હું પાણીમાં બનાવી રહી છું. હવે અંદર એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું. હવે આપણે પ્રોપર એને મિક્સ કરી લઈએ. અત્યારે તમને એવું થતું હશે કે બહુ જ પાણી રેડી દીધું છે, પરંતુ જેમ જેમ ઘઉં, ચોખા, બાજરી બધું પાણી એબ્ઝોર્બ કરશે તો એકદમ સરસ ફોર્મમાં આવી જશે ભેડકાનું. હવે આઠથી દસ મિનિટ સુધીને આપણે મીડિયમ ફ્લેમ ઉપર ભેડકાને હલાવતા રહીશું. ભેડકું એકદમ ઇઝીલી ક્વિક બની જાય એવી રેસીપી છે. આપણે ભેડકાનો લોટ બનાવીને રાખીએ તો આ રેસીપી ફટાફટ બની જાય છે. ભેડકાનો લોટ આપણે ડબ્બાની અંદર સ્ટોર કરી અને ફ્રીજમાં મહિના સુધીને આપણે એને ઇઝીલી સ્ટોર કરી શકીએ છીએ. હવે ભેડકામાં બબલ્સ આવવા લાગ્યા છે અને સારું એવું થીક થઈ ગયું છે. હવે આપણે એને સ્લો ફ્લેમ કરી દઈશું. હવે આપણે એને ઢાંકીને પંદર મિનિટ સુધીને ધીમા તાપે એને ચડવા દઈશું. પંદર મિનિટ જેવું થઈ ગયું છે, ચેક કરી લઈએ. સરસ એકદમ થીક થવા લાગ્યું છે. ભેડકું રેડી છે. જેમ ઠંડુ થશે એમ એકદમ થીક થવા લાગશે, શીરા જેવી કન્સિસ્ટન્સી આવી જશે. હવે ગેસ બંધ કરી દઈશું. આપણે સર્વ કરી લઈએ. ગરમા ગરમ ભેડકું આપણું રેડી છે. હવે આપણે ઘી ઉપર રેડીશું. શિયાળામાં, ચોમાસામાં ખાવાની ખૂબ જ મજા આવે છે.